જય માતાજી મિત્રો, આજે આપણા પરવડી ગામની અંદર મકવાણા કુટુંબ દ્વારા માતાજીનો જે યજ્ઞ ચાલી રહ્યો છે મા મેલડીનો, તેમની આજે પરવડી ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી છે. તો તે અત્યારે હાલ પરવડીના ચોકમાં પહોંચી ગઈ છે અને તમામ જે ભાવિ ભક્તો અત્યારે અને તમામ લોકો અત્યારે મા મેલડીના જે ગરબા અને તેમના તાલમાં જુઓ આપ તમે દર્શન કરી રહ્યા છો. રાવળદેવ અને ભુવા બધાએ ભગવાનના દર્શન કરી અને અત્યારે ચોકની અંદર મા મેલડીના પણ દર્શન કરી રહ્યા છીએ આપણે. ત્યારે જો બગીમાં જે બેઠા છે એ તમે જોઈ રહ્યા છો અને તમામ ભુવાઓ પણ માતાજીના અત્યારે મા ભગવતી મેલડીના જે ચોકમાં તેમના તાલે ઝૂમી રહ્યા છે. માતાના જે મા અને માતા મેલડી મંદિર ગ્રુપ દ્વારા અહીંયા ચોકમાં શરબતનું વિતરણ થઈ રહ્યું છે અને તમામ ભાવિ ભક્તોને પાઈ રહ્યા છે, તે તમે આપ જોઈ રહ્યા છો અત્યારે હાલ. અને માતા મેલડીના દર્શન કરીએ. જય માતાજી, જય મા મેલડી. જે તમે અત્યારે દર્શન કરી રહ્યા છો તે મા મકવાણા કુટુંબના મેલડી માતાની મૂર્તિના છે અને આ અત્યારે ભવ્ય શોભાયાત્રા તેમના નિવાસસ્થાન તરફ જઈ રહી છે. જય માતાજી, જય મા મેલડી.